કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડા ઐતિહાસિક અને જંગી બહુમતીથી ચૂંટાઈ આવશે તેવો આશાવાદ જાહેર સભામાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને પ્રફુલભાઈ પાનસેરિયાએ કર્યો હતો. કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા આજે નામાંકન પત્ર નોંધાવતા પૂર્વે એક રોડ શો સંપન્ન કર્યો હતો. ત્યારબાદ વિશાળ જાહેર સભા યોજવામાં આવી હતી. આ જાહેર સભામાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, કચ્છના પ્રભારી અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, દિલીપભાઈ શાહ, વાસણભાઈ આહિર, પંકજભાઈ મહેતા, વલમજીભાઈ હુંબલ, કમલેશભાઈ મીરાણી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આજે વિશાળ અને જંગી જાહેર સભા યોજવામાં આવી હતી. જાહેર સભામાં ખાસ કરીને સી આર પાટીલે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં વિનોદ ચાવડા ઐતિહાસિક અને જંગી બહુમતીથી ચૂંટાઈ આવશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ ઉપસ્થિત રહેલા મહાનુભાવોનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું. કચ્છી પાઘડી પહેરાવી અને વિશેષ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉદ્બોધનનો દોર શરૂ થયો હતો. મોટી સંખ્યામાં સમગ્ર જિલ્લામાંથી વિનોદભાઈ ચાવડાના સમર્થકો, ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનો, પદાધિકારીઓ અને સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી ઉમટી પડ્યા હતા. ખાસ કરીને રોડ શો અને જાહેર સભામાં ઐતિહાસિક મહિલાઓની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી. સૌથી મહત્ત્વની અને ધ્યાન ખેંચે તેવી બાબત એ હતી કે જ્યારે રોડ શોનો પ્રારંભ કર્યો ત્યારે પ્રતિમાને હારારોહણ કર્યા ત્યારે વિનોદ ચાવડા ઉમેદવારી પત્રક નોંધાવતા પૂર્વે ખૂબ જ ભાવુક બની ગયા હતા, લાગણીસભર બની ગયા હતા અને આ તેમની ત્રીજી ટર્મ છે. અગાઉ બે ટર્મમાં પણ પ્રજાએ ખૂબ જ બહોળો પ્રતિસાદ આપ્યો છે અને આ વખતે એથી વધુ ઉમળકાભેર પ્રજા વધાવી લેશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સાથે દેવનાથ બાપુ, મોરબી જિલ્લા ભાજપના અધ્યક્ષ રણછોડભાઈ દલવાડી પણ ખાસ હાજર રહ્યા હતા. સાથોસાથ કાંતિભાઈ અમૃતિયા પણ ખાસ હાજર રહ્યા હતા અને અન્ય મહાનુભાવો જિલ્લાભરમાંથી ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આજે વિશાળ અને જંગી જાહેર સભા યોજવામાં આવી હતી, જેમાં વિનોદ ચાવડા પૂર્ણ બહુમતી ચૂંટાઈ આવશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં હતો. સૌ કોઈએ સી આર પાટીલનું બહુમાન કર્યું હતું, ઐતિહાસિક સ્વાગત સન્માન કર્યું હતું અને સભા સંપન્ન થયા બાદ વિજય મુહૂર્તમાં વિનોદ ચાવડા અને અન્ય પદાધિકારીઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરાની કેબિનમાં નામાંકન પત્ર ભરવા માટે વિજય મુહૂર્તમાં રવાના થયા હતા.
વિનોદભાઈ,
આજે ચૈત્રી અષ્ટમી છે, મંગળવાર છે અને મંગળવારના આ શુભ માંગલિક દિને જ્યારે ભારતીય જનતા પાર્ટી વતી કચ્છ લોકસભા બેઠક ઉપર મેં આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, ત્યારે ખૂબ આનંદ થાય છે કે મંગળ મંગળ મંગળ, મંગળવારે ફોર્મ ભર્યું છે, મંગળવારે મતદાન છે અને મંગળવારે પરિણામ આવશે. એટલે કચ્છની અંદર ફરી મંગળ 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 થવાનો છે. મતદારોને, સૌ કચ્છની વહાલી જનતાને તમારા માધ્યમથી આજ હું અપીલ કરું છું, દસ વર્ષ બે ટર્મ ભારતીય જનતા પાર્ટીએ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં, અમારું કેન્દ્ર અને પ્રદેશના શીર્ષક નેતૃત્વમાં મને કચ્છની સેવા કરવાનો બે ટર્મ અવસર મળ્યો. ત્રીજી વખત જ્યારે મારા ઉપર કળશ ઢોળાણું છે ને પસંદગી થઈ છે, ત્યારે મારા સૌ કાર્યકર્તાઓના સહયોગથી, મતદારો અને કચ્છની મોરબીની જનતાના પ્રેમથી આજે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પાર્ટીના પ્રમુખ, અમારા પ્રદેશના આગેવાનો અને હજારોની સંખ્યામાં આજે કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજે અમે ભવ્યત ભવ્ય રોડ શો કર્યો, ત્યારબાદ ભવ્ય રેલી અને સભાનું આયોજન કર્યું અને અત્યારે હું કલેક્ટર ઓફિસની અંદર નામાંકન માટે આવ્યો છું. હું કચ્છની જનતા અને મતદારોનો, અમારા કાર્યકર્તાઓનો, અમારા પ્રદેશ અને કેન્દ્રના શીર્ષક નેતૃત્વનો હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
આભાર.